અમારે અભિમાન નથી કરવું, અમારે ઢોલ નથી પીટવો કે અમે તકતીઓ નથી મૂકતા. અમે સ્કૂલો બનાવીએ છીએ, હોસ્પિટલો બનાવીએ છીએ, પ્યાઉઓ બનાવીએ છીએ, ધાબળા વિતરણ કરીએ છીએ, ખીચડી ખવડાવીએ છીએ. અહીંયા એક સહસ્ત્ર પાર્શ્વનાથ ભગવાન ચેરિટેબલ ટ્રસ્ટ છે, રોજના હજારોનું પેટ ભરે, કોઈના જ જાતના પેટ. અમને તો મહાવીર સ્વામી ભગવાને એ શીખવાડ્યું કે આખી દુનિયા તમારો પરિવાર છે. એ સંસ્કારોની પરંપરા, એ કરુણાની પરંપરા, એ ભાઈચારાની પરંપરા, એ પ્રેમની પરંપરા, એ લઈને અમે ચાલીએ છીએ. અમારે કોઈ લાભ નથી જોઈતા. દુનિયાની અંદર એક દાખલો તમે એવો બતાવો, અમે કોઈના સ્થાન ઉપર અતિક્રમણ કર્યું.
સ્વામીજી, હવેની શું રણનીતિ રહેશે? કઈ રીતે તમે આ જે ઘટના બની એ પુનરાવર્તન ના થાય તે માટેના પ્રયાસો હાથ ધરશો?
અમારો પ્રયાસ એટલો છે, તમે રણનીતિ શબ્દ બોલો છો, આમ જુઓ તો બરાબર છે, આમ જોઈએ તો અમે લડતા નથી.
કારણ કે સમાજની એક આસ્થા દુભાઈ છે, એટલે આને રણનીતિ જ કહેવી પડે, કારણ કે રણનીતિ કરો તો જ સમાજ બચી શકે.
અમારું શાંતિપૂર્ણ આંદોલન છે. અમારે હવે આશ્વાસન જોઈતું નથી, અમારે માત્ર વાતો જોઈતી નથી, હવે અમારે રિઝલ્ટ જોઈએ છે. રિઝલ્ટ ના મળે ત્યાં સુધી અમારે અહીંયાથી હટવું નથી. અમે કોઈને નડવા નથી માંગતા, કોઈને તકલીફ કરવા નથી માંગતા, અમને કોઈના પણ પ્રત્યે દ્વેષ નથી. અમને બધા માટે કરુણા છે. અમે ઈચ્છીએ છીએ બધાને સદબુદ્ધિ મળે, પણ આ પાવનપરા પર આવા કુઠારા દાંત, હજી પાલીતાણાના આંસુ અમારા સુકાયા નથી. અમે લાખ ને 1.5 લાખ ભેગા થયા છે, આશ્વાસનથી વધારે અમને કંઈ મળ્યું નથી. 1.5 વર્ષ થઈ ગયું, હજી પાલીતાણા એવી જ સમસ્યાઓથી પીડાઈ રહ્યું છે. ત્યાંના સ્થાનિક જનતા પણ જે ભાઈ લોકોથી પીડિત છે, તીર્થ પીડિત છે, નવા નવા અતિક્રમણો થાય અને બધીઓ વધતી જાય અને એક મજાક ઉડાવવામાં આવે અમારા આવેદન પત્રોને, અરજીઓની, પણ એ તો અમે ક્યાં સુધી જોયા કરીએ? સવાલ માત્ર પાવાગઢનો નથી, સવાલ દરેક અતિક્રમણોનો છે. અમને ન્યાય જોઈએ છે, એથી વધુ અમને કંઈ જોઈતું નથી.
ચોક્કસપણે આપણી સાથે જોડાયા હતા, તમામ વસ્તુને લઈને ચર્ચા કરી.
શાસન દેવને પ્રાર્થના કરીએ છીએ કે જલ્દીમાં જલ્દી અમને રિઝલ્ટ પ્રાપ્ત થાય એવો આપ અમારા તરફથી પ્રયત્ન કરજો.
આપ સરકારના પ્રતિનિધિ છો, સરકારને આ બધા મેસેજ ઝડપથી પહોંચે અને અમારી માંગણી પહોંચે. લઘુમતી ઉપર આ ખૂબ જ હુમલો થયો છે અને આનું અમને રિઝલ્ટ હવે જલ્દીમાં જલ્દી મળે એવી આપ રજૂઆત સરકારશ્રીને જલ્દીમાં જલ્દી પહોંચાડો.
હું કરી લઉં.
બોલો જીન શાસન દેવ કી જય.
બોલો શ્રમણ ભગવાન મહાવીર સ્વામી ભગવાન કી જય.